જ્યાં દસ વર્ષ સુધી પરસેવાની કમાણીનો એક એક રૂપિયાનું રોકાણ કર્યું હોય એ આશાએ કે સારું વળતર મળશે, પણ એક દાયકા પછી રોકાણકારોએ કરેલું રોકાણ તો એક બાજુ રહ્યું, પણ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
Shri Sarneshwar Credit Cooperative Society Limited, management Mister Sameer Agrawal, investment and financial adviser Mister R K Shetty. Shri Sarneshwar Credit Cooperative Society Bharat સરકારના કાયદા અને નિયમોનું પૂર્ણ રૂપથી પાલન કરે છે. આ કાયદો Multi State Credit Cooperative Society Act બે હજાર બેના નામથી ઓળખાય છે. આ ક્રેડિટ સોસાયટીમાં માસિક બસો રૂપિયાથી લઈ પચાસ હજારનું રોકાણ કરો અને તેની સામે તગડું વળતર મેળવો, તેનો આખો એ પ્લાન સમજાવતું બ્રોશર, ક્રેડિટ સોસાયટીમાં ફિક્સ ડિપોઝિટ કરાવનારાના નામનું સિક્કા સાથેનું સર્ટિફિકેટ, આ બધું બતાવીને રોકાણકારોનો પહેલા વિશ્વાસ જીતવામાં આવ્યો, તેમના પરસેવાની કમાણી લેવામાં આવી. ત્યારબાદ ઓફિસે તાળા મારી ક્રેડિટ સોસાયટીના સંચાલકો ફરાર થઈ ગયા છે. વાપીમાં ક્રેડિટ કો-ઓપરેટિવ સોસાયટીનું ઉઠમણું, રોકાણના નામે લોકોના કરોડો રૂપિયા કર્યા ચાઉ. વિવિધ સ્કીમોની લાલચ આપી પડાવ્યા કરોડો રૂપિયા. કરોડો રૂપિયા એકઠા થતા રાતોરાત તાળા મારી ફરાર. વાપીમાં અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર આવેલી આ છે Shri Sharaneshwar Credit Cooperative Society. છેલ્લા દસ વર્ષથી બેંકની જેમ આ ક્રેડિટ સોસાયટીની ઓફિસ ચાલતી હતી, જેમાં દર મહિને રોકાણ કરવાથી વાર્ષિક સારું એવું વળતર મળશે તેવી લાલચ આપવામાં આવી. દસ વર્ષથી રોકાણકારો પાસેથી તેમના પરસેવાની કમાણી લેવામાં આવી. રોકાણકારોને રૂપિયા રોકાણ કર્યાનો મેચ્યોરિટીનો સમય હવે પાકી ગયો હતો. એક દાયકા સુધી એક એક રૂપિયો જોડી રોકાણ કરનારા તમામને એમ હતું કે હવે થોડા સમયમાં જ આ રૂપિયા સારા વળતર સાથે હાથમાં આવશે, પરંતુ રૂપિયા રોકનારાઓના હાથમાં રૂપિયા આવે તે પહેલા જ સંચાલકો ઓફિસે તાળા મારી રફુચક્કર થઈ ગયા છે. છેલ્લા દસ દિવસથી ક્રેડિટ સોસાયટીની ઓફિસે તાળા લાગતા રોકાણકારોના જીવ તાળવે ચોંટ્યા છે.
हमारा रिक्रूट डिपॉजिट था और फिक्स डिपॉजिट भी था। दो तरह का अकाउंट हमारा इस बैंक में था। हम एजेंट के द्वारा जमा करते थे इसमें पर मंथ दो हज़ार रुपया, और मैंने पचास हज़ार रुपये का अलग से फिक्स डिपॉजिट भी करवाया था इनमें।
मिश्री लाल के थ्रू या अपने एजेंट के थ्रू मैं भी एजेंट मैं भी तीन चार लोगों का जमा करवाया था, दो दो हज़ार करके, तीन तीन हज़ार रुपया करके, ऐसा किसी का चालीस हज़ार, किसी का अड़तालीस हज़ार, किसी का ऐसा पैंतीस हज़ार रुपया करके ऐसा जमा कर रहे थे सर। उसमें हमारा जो है तीन साल का, जैसा तीन साल का महीने का था, ऐसा तीन साल का होने के बाद अपना बहत्तर हज़ार रुपया जमा होता था और अट्ठासी हज़ार कुछ रुपया ऐसा करके हमको मिलता था। लेकिन सर अभी तक हम लोग पहला पहला चांस किए।
अभी ये सबका जो है एफ डी वाला भी अभी आया है मैच्योरिटी का टाइम, और जो आर डी वाला है उसका तो सबका टोटल का सबका अभी है मैच्योरिटी का। मेरा खुद का मेरा ही पर्सनल पैंतालीस लाख का मैच्योरिटी है, तो सामने उसका भी है, दूसरे का भी है, और तो बहुत सारे का है सर अभी।
વાપીમાં શ્રી શરણેશ્વર ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી એકાદ બે વર્ષથી નહોતી ચાલતી, પરંતુ છેલ્લા એક દાયકાથી ચાલુ હતી, એટલે પોતાના રૂપિયા ક્યાંય નહીં જાય એ લોકોને વિશ્વાસ હતો. જ્યારે બીજી તરફ સંચાલકોએ લોકોના આ જ આંધળા વિશ્વાસનો ફાયદો ઉઠાવ્યો. શ્રી શરણેશ્વર ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના સંચાલકોએ આખી ચેઇન ગોઠવી હતી. કમિશનની લાલચ આપી અનેક એજન્ટો રાખવામાં આવ્યા હતા. આ એજન્ટો રોકાણની અલગ અલગ સ્કીમોના પેમ્ફલેટ લઈ લોકોનો સંપર્ક કરતા હતા. રોકાણની સામે અન્ય કરતા ઊંચું વળતર મળશે તેવી લાલચ આપતા હતા. વાપી અને તેની આસપાસના વિસ્તારોમાં રહેતા હજારો લોકોએ બસો રૂપિયાથી લઈ અલગ અલગ રકમ દર મહિને રોકતા. ક્રેડિટ સોસાયટી પાસે આવા કરોડો રૂપિયા ભેગા થયા હતા. રોકાણકારોને સંચાલક કોણ છે એ ખબર નહોતી. જો કે ક્રેડિટ સોસાયટીની જે ઓફિસ હતી તેમાં પગાર પર કર્મચારીઓ કામ પણ કરતા હતા, જેથી નાની મોટી કોઈ સમસ્યા હોય તો ઓફિસેથી તેનો ઉકેલ મળી જતો હતો. દસ વર્ષથી આ સિલસિલો ચાલુ હતો. લોકોએ જે રૂપિયા રોક્યા હતા તેની પાકતી મુદત દસ વર્ષની હતી. આ મુદત પૂરી થવાની રાહ એક તરફ હજારો રોકાણકારો જોઈ રહ્યા હતા, જ્યારે બીજી તરફ સંચાલકોને પણ આ જ તકની રાહ હતી. ખાતામાં કરોડો ભેગા થતા સંચાલકો લોકોને રાતા પાણીએ રોવડાવી ભાગી ગયા છે.
यहाँ तक कि ऐसे ऐसे बोल रहे हैं कि मैं तुम्हारे ऊपर केस करूंगा, एफ I R करूंगा। सर, हम लोगों से जो पैसा लिए वो हम अपने घरों में तो नहीं रखे, हम सोसाइटी में जमा किए। अब हम अपने घरों से कैसे दिए और अगर हम अपने घर से कैसे हम दे पाएंगे?
सर, हम अपनी लड़की का एजेंट अपना पेमेंट किए थे, उसमें लड़की का नाम पे एफ डी। सर, वो हमारा पेमेंट हमारा मिल जाए सर, उसका भुगतान हमको ब्याज उसका कुछ नहीं चाहिए सर, मेरा पेमेंट मिल जाना चाहिए सर। हम कंपनी में मजदूरी करते हैं सर, पूरा नाइट डे ड्यूटी करके सर वो थोड़ा थोड़ा पैसा करके सर उसमें डाले थे।
છેલ્લા દસ દિવસથી આ ઓફિસે તાળા લાગેલા છે. રોજ અનેક રોકાણકારો ઓફિસે ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ તેમને કોઈનો સંપર્ક નથી થઈ રહ્યો. હજુ સુધી આ વિશે પોલીસ ફરિયાદ દાખલ થઈ નથી. કેટલાક લોકોએ પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે, ત્યારે પોલીસ આ બાબતે ક્યારે ફરિયાદ નોંધે છે અને આરોપીઓ સુધી ક્યારે પહોંચે છે તે જોવું રહ્યું. Ritesh Patel, Gujarat first, Vapi.